નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો તમને ખબર જ હશે કે હાલ પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે અને આ મેળામાં આખા દેશમાંથી સાધુ સંતો આવે છે, તેમજ અનેક શ્રદ્ધાળુઓ પણ આવે છે. આમ તો આ કુંભ મેળો દર 12 વર્ષે યોજાતો હોય છે, પણ આ 2025નો મહાકુંભ મેળો જે 144 વર્ષ પછી પ્રયાગરાજમાં યોજાઈ રહ્યો છે અને આ મેળામાં અનેક સાધુ સંતો પોતાની આગવી વિશેષતાઓ ધરાવતા હોય છે અને તેમાં જ આ એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તમે જુઓ આ વિડીયોમાં કે એક સાધુએ પોતાના માથા ઉપર જુવારા ઉગાડ્યા છે અને તેમનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. તો ખરેખર ભાઈઓ, ભારતના આવા સાધુઓ માટે વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને સાથે જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા જ અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો હવે મળીએ આગલા વિડીયોમાં.